નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું છે આપણે prashn bank 2024 ધોરણ 10 વિષય ગણિત, એમાં પણ જોવાનું છે વિભાગ એ ના પ્રશ્ન નંબર 29 થી 43 નું સોલ્યુશન. એવું તો સંપૂર્ણ સોલ્યુશન મળશે પીડીએફ કઈ રીતે મળશે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલું છે. ચાલો એ સિવાય વચ્ચે વાત કરતા જઈશું. આ પ્રશ્ન આપણો ખરા ખોટાનો છે ભાઈ. આ વિભાગ શરૂ થયો છે, શાનો છે? ખરા ખોટાનો છે. ચાલો તો જોઈએ સવાલ નંબર 29 શું કહે છે કે બિંદુ 5 -4 નું વાય અક્ષથી લંબ અંતર 4 છે. વાય અક્ષથી લંબ અંતર પૂછ્યું, મતલબ કે એક્સ યામના બિંદુ હોવા જોઈએ ધનમાં. એક્સ યામનું તો બિંદુ 5 છે, અહીંયા 4 આપ્યું એટલે વિધાન કેવું છે? ખોટું છે વાલા વિદ્યાર્થી મિત્રો, ખોટું. સોરી. સવાલ નંબર 30, બિંદુ 3 4 નું ઉગમ બિંદુ થી અંતર 5 છે. ચાલો ગણી લઈએ ફટાફટ. ઉગમ બિંદુ થી અંતર એટલે આપણને ખબર છે એક્સ યામ નો વર્ગ પ્લસ વાય યામ નો વર્ગ અને એનું વર્ગમૂળ કાઢી નાખવાનું, એટલે શું થાય? વર્ગમૂળમાં 3 નો વર્ગ પ્લસ 4 નો વર્ગ, 3 નો વર્ગ 9 પ્લસ 4 નો વર્ગ 16, વર્ગમૂળની અંદર ને 16 ને 9 નો સરવાળો થઈ જાય 25 ને જવાબ મળશે 5. ક્લિયર? તો ઉગમ બિંદુ થી અંતર 5 છે. આ વાત કેવી છે? એકદમ સાચી છે, વિધાન આપણું ખરું છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ બિંદુ 31મો સવાલ, બિંદુ -5 -12 નું ઉગમ બિંદુ થી અંતર -13 છે. હલો, અંતર ક્યારે માઇનસમાં ન હોય. હા, હું ખોટી ખોટી વાત કરો છો, ખોટી વાત કરે છે, કેવા છે? વિધાન કેવું મસ્ત બનાવ્યું છે આપણને કે -13 અંતર અને ફોર્મમાં આવી જાય કે નહીં છે -5 છે -12 છે, પાયથાગોરિયન ત્રિપુટી તમે ગઈકાલ કીધી એ પ્રમાણે -13 થાય. નહીં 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 નહીં, અંતર છે, અંતર હંમેશા ધન આવે. કાન ખોલીને સાંભળી લેજો, અંતર -13 છે તો વિધાન કેવું છે? ખોટું છે રે બાબા, ખોટું. ચલો ત્યારબાદ નેક્સ્ટ 32મો સવાલ, બિંદુ 5 -3 અને -3 5 ને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ 1 1 છે. ચલો જોઈ લઈએ તો 5 અને -3 એટલે સરવાળો કર્યો તો 5 -3 છેદમાં 2. ચાલો અહીંયા -3 પ્લસ 5 વાય યામનું છેદમાં 2, 5 માંથી 3 જાય 2 ના છેદમાં 2 વધે, -3 પ્લસ 5 એટલે 2 ના છેદમાં 2 વધે. જવાબ આવે ભાઈ 1 1 આવે. તું ભાઈ સાચું છે ભાઈ, આ વિધાન સાચું છે. કેવા મસ્ત લોકો છે, બોલો, વિધાન સાચું આપે છે. ચલો મજા આવી ગઈ. જોઈએ નેક્સ્ટ દાખલો, આપણે દાખલા નંબર જોઈએ 33. સવાલ નંબર 33 શું કહે છે આપણને કે 33મો સવાલ, બિંદુ 12 0 અને 0 35 વચ્ચેનું અંતર 37 એકમ છે. તો આ પાયથાગોરિયન ત્રિપુટી છે, યાદ રાખી લેવાનું, 12 35 37. આપણે એને ઉકેલી લઈએ. ચાલો તો શું થશે? વર્ગમૂળની અંદર અંતર પૂછ્યો છે એટલે x2 minus x1 નો વર્ગ એટલે 12 માઇનસ 0 નો વર્ગ પ્લસ y2 minus y1 એટલે કે શું થશે? 0 માઇનસ 35 નો વર્ગ.
બરાબર. 12 નો જો 12 માઇનસ 0 એટલે 12 નો વર્ગ ને 12 નો વર્ગ થઈ જશે 144 પ્લસ 35 નો વર્ગ, 35 નો વર્ગ થઈ જાય તમારે કેટલો? 1225. કઈ રીતે? તો જ્યારે એકમનો અંક 5 હોય અને તમને વર્ગમૂળ વર્ગ કરવાનું કે, કારણ કે 15 નો વર્ગ પૂછ્યો હોય તો શું કરવાનું? 5 નો વર્ગ 25, 1 પછી 2 આવે તો 1 ગુણ્યા 2 એટલે 225. કદાચ તમને 25 નો વર્ગ પૂછી લીધો હોય, 25 નો વર્ગ કરવાની જરૂર પડી હોય તો 5 નો વર્ગ 25 થઈ જાય અને 2 નો વર્ગ 2 પછીની સંખ્યા 3, 2 તરી 6, 625. ચાલો 35 નો વર્ગ પૂછી લીધો હોય તો 5 નો વર્ગ 25 થઈ જાય, 3 પછી ચોગડે 4 આવે તો 3 ચોક 12, તો 1225. આપણે 35 નો વર્ગ જ કરવાનો છે. ચાલો તો ત્યાં લખીશું કેટલા? 1225. આનો કરી દો સરવાળો. ચાલો 5 ને 4 9, 2 ને 4 2 ને 4 6, 2 ને 1 3 1, તો 1369 નું વર્ગમૂળ કેટલું થઈ જશે? 37. ક્લિયર છે? ચલો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે 37 એકમ કઈ રીતે વર્ગમૂળ એનું આવે છે. બાકી આપણે ધોરણ 8 ની અંદર વર્ગમૂળ કાઢવાની એક અમુક રીતો શીખી ગયા છે, તો એના આધારે પણ આ દાખલો ગણી શકાય વર્ગમૂળનો. બાકી એટલું યાદ રાખી લેવાનું કે 12 35 37 પાયથાગોરિયન ત્રિપુટી છે, એ આધારે 37 એકમ થાય. તો વિધાન કેવું છે? ખરું છે. ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ 34મો સવાલ, સાઈન 60 ડિગ્રીનું મૂલ્ય 1ના છેદમાં 2 છે. તો વાત કેવી છે? ખોટી છે, કારણ કે સાઈન 60 નું કિંમત તો કેટલી આવે? વર્ગમૂળ 3ના છેદમાં 2, અને 1ના છેદમાં 2 કિંમત કોની છે? સાઈન 30 ડિગ્રીની છે. ચાલો ક્લિયર વાત. આગળ જોઈએ આપણે સવાલ નંબર 35, એના દરેક મૂલ્ય માટે સાઈન એ બરાબર કોસ એ થાય. જોઈ લો ને ભાઈ, સાઈન 30 બરાબર કોસ 30 થાય? સાહેબ નો થાય. કેમ નો થાય? કે નો થાય કે 1ના છેદમાં 2 થાય સાઈન 30 એટલે, પરંતુ કોસ 30 ની કિંમત તો વર્ગમૂળ 3ના છેદમાં 2 છે, એટલા માટે કદી થશે નહીં. ક્લિયર છે? એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું છે? ખોટું. ચાલો 35 નંબરનું વિધાન ખોટું. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ 36 નંબરનો સવાલ શું કહે છે કે સાઈન એ બરાબર 1 તો એ બરાબર 90 ડિગ્રી. વાત હાવ સાચી છે. સાઈન 0 ની કિંમત 0 અંશ હોય, બરાબર છે. સાઈન 0 અંશની કિંમત 0 આવે. જેમ જેમ આગળ વધતા જાવ એમ સાઈન 90 આવે, સાઈન 90 ની કિંમત 1 થાય તો એ બરાબર 90 છે. આ વિધાન સાચું છે, ખરું છે. ચાલો 37મો સવાલ, 8 sec square theta minus 8 tan square theta બરાબર 8 થાય. વાત સાચી. 8 કોમન કાઢી લ્યો, અંદર વધશે શું? Sec square theta minus tan square theta, અને જેની કિંમત આવે છે આપણે કેટલી? 1 અડે 1, તો 8 ગુણ્યા 1 બરાબર 8 અડે 8 થાય. વિધાન સાચું છે. હા સાચી વાત કરે છે, બહુ ડાયા ડાયા લોકો છે. ચલો ખરી વાત કરી દીધી છે આપણને. હવે જોવાનું છે આપણે આગળ વિદ્યાર્થી મિત્રો શું અરે વાહ, તમારા માટે એક પ્રશ્ન બેંક છે જે ચાલી રહી છે સોલ્યુશન, કે જેની પીડીએફ અવેલેબલ છે. બધા જ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક વિદ્યાર્થી મિત્રો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અને વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર પર. અને હા, કિંમત એક વિષયના પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર રૂપિયા કેટલી છે? 50 રૂપિયા છે. બરાબર છે? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ આપણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, તેની સાથે આપ જોડાઈ શકો છો. જોડાયા ગયા બાદ તમને ત્યાંથી નવી નવી ઇન્ફોર્મેશન મળતી રહેશે. ચાલો જોઈએ ત્યારબાદ, વાહ, તમારા માટે અતિ ઉપયોગી એવી સરસ મજાની ક્વિઝ આવી ગઈ છે વાલા વિદ્યાર્થી મિત્રો. ક્વિઝની કિંમત માત્ર રૂપિયા 5 છે. વિજેતા થનારને મળશે આકર્ષક ગિફ્ટ. અને ક્વિઝ શેની છે? તો હેતુલક્ષી પ્રશ્નોની છે. ગિફ્ટ આકર્ષક છે, તમને ઉપયોગી થઈ શકે તેવી ગિફ્ટ મળવાની હશે. તો જોઈએ આગળ નંબર છે આપણો 7046222254 ક્વેરી નંબર છે. કઈ ક્વેરી હોય તો આપ કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે જે પ્રશ્ન બેંક સોલ્વ કરી રહ્યા છે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા બહાર પાડવામાં આવેલી છે, જે આપના માટે અતિ ઉપયોગી છે. કારણ કે આ કસોટી બનાવવામાં મેં સવાલ જોયા એ પ્રમાણે મને એવું લાગ્યું કે આ લોકો એક લેવલ સેટ કરેલું છે. વિષય નિષ્ણાત શિક્ષકો બહુ મસ્ત લાગે છે, એકદમ મસ્ત લેવલ સેટ કરેલું છે ક્વેશ્ચનનું. ધીમે ધીમે લેવલ વધારતા જઈ રહ્યા છે અને દરેક જગ્યાએ તમે ધોરણ 11 સાથે કંઈક ને કંઈક કનેક્ટ કરી શકો ને એ રીતનું પણ થોડુંક લેવલ રાખ્યું છે. હા, એકદમ એવું પણ નથી રાખ્યું કે સારા નાના બચ્ચા સર 8મા વાળા છોકરાને તમારું ધોરણ 10નું પેપર આવી જાય એવું પણ નથી રાખ્યું. તમારા લેવલ પ્રમાણે તમે થોડુંક વિચારી શકો એ લેવલ રાખેલું છે. એટલે આ સોલ્વ કરીને જજો, તમને ખૂબ જ ફાયદો થશે. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે સોલ્યુશનમાં વધીએ. સવાલ નંબર 38 શું કહે છે? સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B. જો આને હે ને શું કરે ખબર? કિંમતથી સોલ્વ કરી નાખે છે. કઈ રીતે કિંમત? તો જો તમને બ્લુ પેન દેખાય છે ને, બ્લુ પેનથી લખે કે સાઇન 30 ડિગ્રી પ્લસ 60 ડિગ્રી. એટલે એ લોકો એમ કહે છે કે સાઇન 30 પ્લસ સાઇન 60 થાય. આપણે સાદુરૂપ આપવા નિયમ પ્રમાણે જવાનું, 30 ને 60 નો સરવાળો 90 થઈ જાય. સાઇન 90 ની કિંમત કેટલી થશે? 1 અડે 1. ચાલો આપણે ડાબી બાજુનું સોલ્યુશન આવી ગયું, જમણી બાજુ જોઈએ. સાઇન 30 ની કિંમત તો 1 ના છેદમાં 2 ને સાઇન 60 ની કિંમત વર્ગમૂળ 3 ના છેદમાં 2. આનો સરવાળો કરો તો 1 પ્લસ વર્ગમૂળ 3 છેદમાં 2. આનો મતલબ 1.73 એટલે 2.73 ના છેદમાં 2 જેવું થાય. એટલે આનો જવાબ 1 કરતા વધારે આવે, ગ્રેટર ધેન 1 આન્સર થાય. તો 1 અને ગ્રેટર ધેન 1 સમાન કહેવાય નહીં. એટલા માટે આ વિધાન કેવું થશે? ખોટું થશે. અને હવે તમને આનું થોડુંક હું ડીપમાં લઈ જાઉં તો વિદ્યાર્થી મિત્રો, આ જે ફોર્મ્યુલા છે એ ધોરણ 11 સાયન્સની અંદર, 11th સાયન્સની અંદર ત્રિકોણમિતિ નામનું એક ચેપ્ટર આવે, કે ત્રિકોણમિતિનો પરિચયની બધી ત્રિકોણમિતિની આખી વાતો આવે, ટ્રિગોનોમેટ્રિક ફંક્શન, ત્રિકોણમિતીય વિધેયો, આવું ચેપ્ટર હોય. એ ત્રિકોણમિતીય વિધેયોની વાત આવે ને એની અંદરથી આ સવાલ ઉપાડેલો. આપણે એમ થાય આ લેવલમાં પૂછાય, હા પૂછાય. શું કામ? કારણ કે વિચારવા જેવી બાબતો છે. ક્લિયર છે? ચલો, એટલે સાહેબ તો દરેક મૂલ્ય માટે સમાન, દરેક અમુક મૂલ્ય માટે થશે પરંતુ દરેક માટે થશે નહીં, એટલા માટે ખોટું છે. બરાબર છે? વિધાન ત્યારે જ સાચું કહેવાય કે જે દરેક બાબત માટે સાચું હોય. 360 ડિગ્રી વ્યૂથી જોઈ લેવાનું, બધી વસ્તુની સાચી હોવી જોઈએ. એકાદું વ્યક્તિ ના પાડી દે ને એટલે વિધાન ખોટું પડી જાય. ચાલો જોઈએ આગળ સવાલ નંબર 39. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે. વાત સાચી છે, ખરું છે. વિચાર કરી લ્યો સાહેબ કઈ રીતે કયો છો? તો સાઇન થીટાની કિંમત પ્રમાણે તમે જુઓ, પહેલી કિંમત 0 ની 0 આવશે, પછી 1ના છેદમાં 2 એટલે 0.5, પછી 1ના છેદમાં વર્ગમૂળ 2 એટલે 0. આપણે ગણીએ તો શું થશે અહીંયા 0.71 સમથિંગ આવશે. કેમ કે 1ના છેદમાં વર્ગમૂળ 2 એટલે 1ના છેદમાં 1.42 ને એનો પછી ભાગાકાર ઉડાડીને કરીએ અંશ છેદ એટલે 0.71 સમથિંગ એક આન્સર થાય. ચાલો આગળ જોઈએ, વર્ગમૂળ 3ના છેદમાં 2, 1.73 ના છેદમાં 2, એની કરતા વધે ને એની કરતા 1 એક મોટો. ક્લિયર? ચાલો, તો જેમ સાઇન થીટાનું મૂલ્ય વધે તેમ, જેમ થીટાનું મૂલ્ય વધે તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે. એ 40મો સવાલ, જેમ થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય વધે છે. વાત ખોટી. મૂલ્ય ઘટે, શું થાય? મૂલ્ય ઘટે છે. ક્લિયર? ચાલો કઈ રીતે? આનું ઊંધું છે, હવે તમને સમજાણું હશે. ચાલો નેક્સ્ટ 41મો સવાલ, cos 30 ડિગ્રીનું મૂલ્ય 1ના છેદમાં 2 છે. એટલે ભાઈ sin 30 ડિગ્રીનું 1ના છેદમાં 2 છે, cos 30 ડિગ્રીનું તો કેટલું છે? વર્ગમૂળ 3ના છેદમાં 2 છે. 1ના છેદમાં 2 કોનું મૂલ્ય? cos 60 ડિગ્રીનું. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. ચાલો નેક્સ્ટ, cos 45 ડિગ્રીની કિંમત વર્ગમૂળમાં વર્ગમૂળ 2 થાય. એટલે ભાઈ વર્ગમૂળ 2 નો થાય, ખોટી વાત છે. આ વિધાન કેવું છે? ખોટું છે. તો શું થાય? 1ના છેદમાં વર્ગમૂળ 2 થાય. કેટલું થાય? 1ના છેદમાં વર્ગમૂળ 2. જોજો cos આપ્યું છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખવાનું કે કઈ કિંમત આપી છે તે. ત્યારબાદ cos square a minus 1 બરાબર tan square a. અરે ભઈલાઓ, tan square a ન આવે, વાત ખોટી છે. કેવી છે? ખોટી. શું આવે તો ત્યાં cot square a આવે. શું આવે? cot square a. ચાલો જોઈએ ત્યારબાદ ઢીસકાઉ ઢીસકાઉ ઢીસકાઉ. Thank you વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આપના માટે ખૂબ જ ઉપયોગી વિડીયો નીવડ્યો હશે. ફરી મળવાનું છે એક નવા વિડીયો સોલ્યુશન સાથે. આ વિડીયોની અંદર તમને જે કંઈ શીખવા મળ્યું હોય, જે કંઈક નવું જાણવા મળ્યું હોય તે કોમેન્ટ કરીને જણાવજો વિદ્યાર્થી મિત્રો. અને હજી કંઈક નવું જાણવું છે તે પણ કોમેન્ટ કરજો, કારણ કે અહીંયા ફક્ત એ નથી કહેવામાં આવતું કે અમને જે આવડે છે, અમે તો તમારી ડિમાન્ડ પૂરી કરવા માટે વિદ્યાર્થી મિત્રો આ પ્લેટફોર્મ પર આવ્યા છીએ. તમને જે જગ્યાએ તકલીફ પડે છે તકલીફનું સમાધાન લઈને આવ્યા છીએ. જે જગ્યાએ તમને એમ થાય કે સાહેબ આ ડાઉટ છે, ડાઉટ સોલ્વ કરો, તો તમારા ડાઉટને સોલ્વ કરવા માટે અહીંયા આવ્યા છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ફરી મળવાનું છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.